FATEPURA LIVEમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાની રતનપુર પ્રાથમિક શાળા ખાતે સ્ટુડન્ટ પોલીસ કેડેટ બિન નિવાસી કેમ્પ 2025 યોજાયો. પંચમહાલ જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા રતનપુર પ્રાથમિક શાળામાં બિન નિવાસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોનો સર્વાંગી વિકાસ, આત્મનિર્ભરતા તેમજ તેમનામાં રહેલી વિવિધ પ્રકારની શક્તિ બહાર લાવીને બાળકો સમાજમાં સારા નાગરિક બનીને કાયદો વ્યવસ્થાનું પાલન કરે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ પ્રકારની હરીફાઈ, રમતો, પરેડ, તેજ ચાલ તેમજ માર્ચ યોજવામાં આવી હતી. તેમજ પ્રેક્ટિકલ કાયદાનું જ્ઞાન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, બચાવ કાર્ય, સાયબર ક્રાઇમ, જીવન કેરિયરનું માર્ગદર્શન, 112 જનરક્ષક માહિતી આપવામાં આવી હતી તથા ટ્રાફિક મેનેજમેન્ટ અને વિવિધ પ્રકારના દંડની માહિતી આપવામાં આવી હતી. તેમજ સમૂહ ચર્ચા કરવામાં આવી હતી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કેમ્પમાં માધ્યમિક શાળાના આચાર્ય હર્ષવર્ધન પુવાર, પ્રાથમિક શાળાના આચાર્ય ભરત પટેલ, ગોકળ પરમાર, દશરથ પરમાર, સીડીપીઓ મેકવાન, હિતેશ ભાટિયા, અર્ચના પટેલ, દીપક પરમાર, અશોક પરમાર તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં પંચમહાલ જિલ્લા ટ્રાફિક વિભાગમાંથી કરણસિંહ પરમાર, રામદેવસિંહ વાઘેલા તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. તેમજ સાયબર ક્રાઇમ વિભાગમાંથી મહેન્દ્ર માછી, યોગેશ રોહિત, અંજુ વસાવા તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. તેમજ કાકણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ SL Kamol ઉપસ્થિત રહ્યા હતા.